ગીર સોમનાથ જિલ્લાના આજોઠા ખાતે કોંગ્રેસ IT સેલની મહત્વની મિટિંગ યોજાઈ. જૂનાગઢ લોકસભાના IT સેલના યુવાનોની મિટિંગમાં કોંગી ધારાસભ્ય ભગવાન બરાડ, મોહનવાળા અને કોંગ્રેસ લોકસભાના ઉમેદવાર પુંજાભાઈ વંશ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. પરંતુ જેમના મત વિસ્તારમાં આ કાર્યક્રમ યોજાયો હતો તે જ વિધાનસભાના ધારાસભ્ય વિમલ ચુડાસમા ઉપસ્થિત નહીં રહેતા અનેક તર્ક વિતર્કો ચાલુ થઈ. તો કોંગ્રેસમાં બળવાન એંધાણ આપનાર સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભગવાન બરાડ વળતો જવાબ આપતા કહ્યું કે ટિકિટ તો નહીં બદલાય. જૂનાગઢ લોકસભાની બેઠક પર કોંગ્રેસે ઉનાના ધારાસભ્ય પૂંજા વંશને ટિકિટ આપતા સોમનાથના કોંગ્રેસના ધારાસભ્ય અને કોળી નેતા વિમલ ચુડાસમાના પેટમાં તેલ રેડાયું હતું અને વિમલ ચુડાસમાએ ત્યાં સુધી પાર્ટીને ધમકી આપી હતી કે પૂંજા વંશ ગત લોકસભામાં 3.35 લાખ મતોથી હાર્યા હતા, તેની ટિકિટ પાછી ખેંચો નહીતર 4 એપ્રિલે નવા જૂની કરશું. સાથે જ કહ્યું કે કોળી સમાજના યુવાન નેતાને ટિકિટ આપવી જોઈએ, પાર્ટીએ અમને વિશ્વાસમાં લીધા વિના જ કેમ ટિકિટ આપી? તો કોંગ્રેસ IT સેલની મિટિંગમાં હાજરી આપનાર જૂનાગઢ લોકસભાના ઉમેદવાર પૂંજા વંશે કહ્યું કે પાર્ટીએ મારા પર વિશ્વાસ રાખી મને ટિકિટ આપી છે અને યુવા ધારાસભ્ય વિમલ ચુડાસમાએ નારાજગી વ્યક્ત કરી છે, પણ પાર્ટીના હાઈકમાન્ડે સર્વાનુમતે મને ટિકિટ આપી છે અને તેમ છતાં વિમલભાઈ નારાજ હોય તો પાર્ટીએ નક્કી કરવાનું હોય અને આવનાર દિવસોમાં ઘીના ઠામમાં ઘી પડશે. વિમલ ચુડાસમાના સૂર બદલાતા હવે કોંગ્રેસ પણ લોઢાને લોઢાથી કાપવાનું શરૂ કર્યું. કોંગ્રેસના જિલ્લા પ્રમુખ ભગવાન બરાડે વિમલ ચુડાસમાને તેની ભાષામાં જડબાતોડ જવાબ આપતા કહ્યું કે ટિકિટ તો હવે નહીં બદલાય, આ તો લોકશાહી છે, પાર્ટી છોડવાની વાત તો લોકશાહીમાં સ્વતંત્ર છે, તે પછી કોઈ પણ હોય તેને જાતે જ નિર્ણય લેવાનો હોય. બીજી તરફ જૂનાગઢ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર અને ઉનાના ધારાસભ્ય પૂજા વંશ આક્રમક મૂડમાં જોવા મળ્યા. પૂજાભાઈએ વધુમાં કહ્યું કે લોકશાહીના હર કોઈ ટિકિટની માંગણી કરી શકે છે અને વિમલ ચુડાસમાએ જે 4 તારીખ સુધીની જે ચેતવણી આપી છે તે હાઈકમાન્ડે નક્કી કરવાનું હોય છે કે શું કરવું. તો એક તરફ પૂંજાભાઈના પણ સૂર બદલાતા નજરે પડ્યા અને કહ્યું કે વિમલ ચુડાસમાની લાગણી છે કે યુવા શહેરો હોવા જોઈએ તો બાબતે પાર્ટીએ પણ વિચારવું જોઈએ. જૂનાગઢ લોકસભાના ઉમેદવાર પૂંજાભાઈ વંશ કોળી સમાજમાંથી આવે છે અને સોમનાથ વિધાનસભા નારાજ થયેલ ધારાસભ્ય વિમલ ચુડાસમા પણ કોળી સમાજમાંથી આવે છે, ત્યારે જો ટિકિટમાં કોઈ ફેરફાર ન થાય તો પૂંજા વંશ અને કોંગ્રેસ માટે આ બેઠક જીતવી અઘરી પડી શકે છે. ભગવાન બારડ તાલાલા વિધાનસભા બેઠકને લઈ પ્રતિક્રિયા આપતા કહ્યું કે હાલ મામલો સુપ્રીમમાં છે અને અદાલત પર મને વિશ્વાસ છે કે મારા ફેવરમાં આવશે. જો કે ચુકાદો જે પણ હશે અને સોમવારે ચુકાદો આવ્યા બાદ જ અમે ઉમેદવાર જાહેર કરીશું. અને ભગવાન બરાડ તાલાલા બેઠક પર કોંગ્રેસના સંભવિત ઉમેદવારનું નામ અંગે મોં સીવ્યું છે. ઉલ્લેખનીય છે કે સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા પોતાના પત્નીના નામે જૂનાગઢ લોકસભાની ટિકિટ માંગતા હોય તેવી પણ ચર્ચાઓ જોર પકડ્યું છે અને પાર્ટીએ ટિકિટ ન આપતા વિમલ ચુડાસમા કોંગ્રેસને દબાવવા પ્રયાસ કર્યો હોય તેવું પણ ચર્ચાઈ રહ્યું છે. પરંતુ ગીર સોમનાથ જિલ્લા પ્રમુખ અને લોકસભાના ઉમેદવારના વલણ પરથી લાગી રહ્યું છે કે વિમલ નવા જૂની કરે તો પણ પાર્ટીને કોઈ ફરક પડતો નથી.
મિટિંગ તો એ સોશિયલ મીડિયા જે અમારું સેલ છે કોંગ્રેસનું, એના કોર્ડિનેટરને એ લોકો પ્રદેશમાંથી આવ્યા છે, એ લોકોએ એરેન્જમેન્ટ કર્યું છે.
બીજી ખાસ કરીને.
ના અધ્યક્ષ દ્વારા સભ્યપદ રદ કરવામાં આવ્યું. એ રદ કરવાનો દિવસ અને સુત્રાપાડા કોર્ટે જે સજા કરી અને સજા પછી ભગવાનભાઈએ વેરાવળ કોર્ટની અંદર અપીલ કરી અને વેરાવળ કોર્ટે એ સજાને સ્ટે કર્યો. એ વચ્ચેના દિવસો જે રજાઓના દિવસોમાં હતા ને જે ઘટનાક્રમ બન્યો, સુત્રાપાડા કોર્ટમાંથી તાત્કાલિક ચુકાદાની સર્ટિફાઈ કોપીઓ મેળવી લેવામાં આવી. એ રાતોરાત ગાંધીનગર પહોંચી. ગાંધીનગર પણ રજા હતી સચિવાલયમાં, છતાં સચિવાલયનો કાયદો વિભાગની ઓફિસો ખોલવામાં આવી. કાયદા વિભાગ દ્વારા જે કોઈ તૈયાર કરવામાં આવવાનું હતું ફાઇલ એ તૈયાર કરવામાં આવી. વિધાનસભામાં રજા હતી છતાં વિધાનસભાની ઓફિસો પણ ખુલ્લી રાખવામાં આવી અને જે કાર્યવાહી કરવામાં આવી એ તાત્કાલિક ઝડપથી કરવામાં આવી.
અલ્પેશ ચૌહાણ સાથે KTV news Gujarati, Gir Somnath.